જય માતાજી મિત્રો, જય સુરાપુરા દાદા. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સુરાપુરા દાદાની અગરબત્તી કેવી રીતે કરવી. આ વાતને દાદાના શબ્દોમાં સાંભળવા માટે આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, surapura dham bholad bhal કે જ્યાં કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધા ફેલાવવામાં આવતી નથી. દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ કે જ્યાં દોરા, ધાગા કે માનતાના શ્રીફળનો પણ સ્વીકાર કરવામાં આવતો નથી. બસ ખાલી સાચા દિલથી દાદાનું સ્મરણ કરીએ અને અગરબત્તી પણ કરીએ ને તો પણ દાદા આપણી બધી જ મનોકામના પૂરી કરે છે. મિત્રો, દાદાના કહ્યા પ્રમાણે અગરબત્તી કેવી રીતે કરવી, તો તેમાં પાણિયારા પાસે જઈ અને 5 વખત સુરાપુરા દાદાનું નામ લેવાનું અને સાચા દિલથી દાદાને યાદ કરો. દાદા તમારી બધી જ મનોકામના પૂરી કરશે. તે અગરબત્તીને 12 શાક પર ખોડી દેવી અને સુરાપુરા દાદાને એવી અરજી કરવી કે હે દાદા, તમે અમારા દુઃખ દર્દ તો જાણો છો ને, અને દાદાને દિલથી પ્રાર્થના કરો, દાદા તમારી બધી જ મનોકામના પૂરી કરશે. જો મિત્રો તમને દાદાનો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.